જાફરાબાદ શહેરના તુર્કી મૌલા વિસ્તારની આસપાસ વિસ્તારમાં સફાઈના અભાવને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી અહીં દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડનું સામ્રાજ્ય સર્જાયેલ હોવાને કારણે રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. નગરપાલિકા દ્વારા નિયમિત સફાઈ ન કરવામાં આવતી હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જાફરાબાદ શહેરના તુર્કી મહોલ્લા જૂની હુસૈની ચોક વિસ્તારમાં ગંદકીના ગંજ જામ્યા છે અને કાદવ કીચડ અને દુર્ગંધ મારતું ગટરનું દૂષિત પાણી ભરાઈ રહેતું હોય છે, જેને કારણે લોકોને અવરજવર દરમિયાન મુશ્કેલીઓ વેઠવી પડે છે. આ બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર પાલિકામાં રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ નિરાકરણ કરવામાં ન આવ્યું. આગામી દિવસોમાં મોહરમનો તહેવાર આવી રહ્યો છે, જેથી પાલિકા દ્વારા વહેલામાં વહેલો તકે સફાઈ કરવામાં આવે તેવી રહીશોની માંગ છે.
વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ, આ ગટરમાં કોઈ વરદીથી ધ્યાન આપતો નથી ને અમે વારંવાર ઓછામાં ઓછા આઠથી નવ વાર મકવાણા સાહેબને ફરિયાદ કરી છે, પણ સફાઈમાં કે ગટરમાં કે કોઈ વસ્તુમાં ધ્યાન દેતા નથી. આ હુસેની ચોકમાં સફાઈ થતી નથી. અમે વારંવાર ફરિયાદ કરી છે, એટલે મહેરબાની કરીને આ સફાઈનો મોહરમનો તહેવાર છે એટલે સફાઈ તમે કાયદેસર કરાવો.
આ હુસેની ચોકમાં ગાંધી ભવનના પાછળ એક વર્ષથી અમને ગટરની તકલીફ છે, કોઈ જાતની સફાઈ થતી નથી. વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ, કોઈ ફરિયાદ સાંભળતા નથી. આજે અમારું ધાર્મિક મોહરમનો તહેવાર છે, એમાં બી અમે રજૂઆત મકવાણા સાહેબને કરેલી છે, તોય કોઈ એની સુનાવણી થતી નથી. મારા રજા ઉપર છે, મારા નથી, બસ એક જ જવાબ અમને આપે છે ને કોઈ જાતની સફાઈ થતી નથી, કોઈ કામ ગટરનું થતું નથી ને કોઈ જાતનું કામ થતું નથી. તો અમને સરકારશ્રીને માન્ય વિનંતી આપીએ છીએ કે અમારું આ કામ થાય. મોહરમનું તહેવાર છે, એના પહેલાં અમને ગટરનું સફાઈનું કામ અમારું થઈ જાય.
ચોકનો.